મિત્રો, રણુજા રામદેવરા, તમે રામદેવજી મહારાજનું સમાધિ મંદિર તો બધાએ જોયું હશે, પણ શું તમને ખબર છે કે રામદેવજીનું જન્મસ્થળ ક્યાં આવ્યું છે? તો ચાલો આ વિડીયોમાં હું તમને રામદેવજી મહારાજનું જન્મસ્થળ બતાવું. જો આ છે જગ્યા અને આ છે રામદેવજી મહારાજના ચરણ પગલાં, જ્યાં રામદેવજી મહારાજ સાક્ષાત અવતર્યા હતા. ભગવાન કૃષ્ણ દ્વારકાધીશ તેઓ રામદેવજી મહારાજનો અવતાર ગણાય છે. મિત્રો, આ છે એ મંદિર. ચાલો આપણે મંદિરની અંદર જઈ અને હું તમને રામદેવજી મહારાજના સાક્ષાત દર્શન કરાવું. વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. આ જગ્યાનું એક્ઝેક્ટ લોકેશન છે મિત્રો ઉન્ડૂ કાશ્મીર ગામ, રામદેવજી મહારાજનું જન્મસ્થળ. આપણે ગુજરાત બાજુથી આવી એટલે જેસલમેર બારમેર રોડ ઉપર એક બોર્ડ આવે છે, રામદેવજી મહારાજનું જન્મસ્થળ જવાનો રસ્તો. ત્યાંથી આપણે જેસલમેર થાય છે 110 કિલોમીટર અને આ જગ્યા થાય છે 45થી 47 કિલોમીટર. અને આશરે આ જગ્યા પર રામદેવરાથી 120 કિલોમીટર થાય છે અને પોકરણગઢથી થાય છે 110 કિલોમીટર. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, મંદિરની અંદરનો વ્યૂ કેવો મસ્ત આવે છે અને સામે છે મંદિર. આ મંદિરનું નિર્માણ થોડાક સમય પહેલા જ કરવામાં આવ્યું છે મિત્રો. આશરે 25 કરોડના ખર્ચે આ મંદિર બનાવેલ છે. તમે જોઈ શકો છો રામદેવજી મહારાજના સાક્ષાત દર્શન, મન મોહી લે તેવી મૂર્તિ બિરાજમાન છે મિત્રો. રામદેવજી મહારાજ જે ઘોડલા ઉપર અસવાર થતા હતા મિત્રો, તે ઘોડો પણ એક અહીંયા બનાવીને મૂકવામાં આવેલો છે મિત્રો. તમે જોઈ શકો છો, બહુ મસ્ત ઘોડો બનાવેલો છે. અને હું તમને મંદિરનો ફરતો વ્યૂ બતાવીશ મિત્રો. આપણે જોઈ શકીએ છીએ રામદેવજી મહારાજે જે પરચા પૂર્યા છે તેની તમામ છબીઓ અહીંયા મૂકવામાં આવી છે. અને આ છે માતા પાર્વતી અને મહાદેવની મૂર્તિ મિત્રો. બહુ મસ્ત વ્યૂ આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે આગળ હું તમને નજારો બતાવીશ મિત્રો. મંદિરની ફરતે મિત્રો રામદેવજી મહારાજનું આખું જીવન ચરિત્ર તેમના ફોટા દ્વારા દર્શાવવામાં આવ્યું છે મિત્રો. રામદેવજીએ તેમના જીવનની અંદર એમ કહેવાય છે કે 52 પરચા પૂર્યા હતા મિત્રો. એ તમામ પરચાનું અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને રામદેવજી મહારાજ તો સાક્ષાત ભગવાન વિષ્ણુનો અવતાર કહેવાતા હતા મિત્રો. એમ કહેવાય છે કે અજમલ રાજા પોકરણગઢથી જ્યારે દ્વારકા પુત્રની પ્રાપ્તિ માટે ગયા હતા ત્યારે ભગવાન કૃષ્ણએ અજમલ રાજાને વચન આપેલું કે હું પોકરણગઢની ધરતી ઉપર આવીશ ત્યારે પોકરણગઢની ધરતી ઉપર સૌથી પહેલાં કુમકુમના 5 પગલાં પાડીશ. અને આ જગ્યા ઉપર જ ભગવાન કૃષ્ણએ કંકુના પગલાં પાડ્યા હતા. અને આ જગ્યા ઉપર એવી માન્યતા પણ છે કે અજમલ રાજાએ 12 વર્ષ સુધી અહીંયા તપસ્યા કરી હતી. બહાર જે ખીજડો આવેલો છે ત્યાં જૂનું પુરાણું મંદિર છે, તેની નીચે જ અજમલ રાજાએ 12-12 વર્ષ સુધી તપસ્યા કરી હતી મિત્રો. અને પહેલો પરચો ભગવાન કૃષ્ણએ રામદેવજી સ્વરૂપે અહીંયા અજમલ રાજાને આપ્યો હતો મિત્રો. અને બીજો પરચો માતા મીનળદેને પોકરણગઢના મહેલની અંદર ફૂલે ઉપરથી ડેગ ઉતારી અને બીજો પરચો આપ્યો હતો મિત્રો. આ જગ્યાએ રામદેવજી મહારાજે કંકુના પગલાં પાડ્યા હતા, એટલે આ જગ્યા ચરણ પગલાં તરીકે પણ ઓળખાય છે મિત્રો. પોકરણગઢમાં અવતાર ધારણ કર્યા પછી જ્યારે રામદેવજી મહારાજ બાળ સ્વરૂપે મહેલમાં રમતા હતા ત્યારે એમને ઘોડો નજરે પડે છે મિત્રો. ત્યારે રામદેવજી મહારાજના મનમાં એવું થાય છે કે મારે ઘોડીલે અસવારી કરવી છે. ત્યારે અજમલ રાજાને બોલાવી અને કહે છે કે પિતાશ્રી, મારે ઘોડીલે અસવારી કરવી છે. ત્યારે અજમલ રાજા તેમને ના પાડે છે, કારણ કે રામદેવજી મહારાજ બહુ નાના હોય છે. પણ રામદેવજી મહારાજ જીદ કરે છે એટલે દરજીને બોલાવી અને કપડાનો ઘોડો સીવડાવી આપે છે. એ કપડાનો ઘોડો રામદેવજી મહારાજ આકાશમાં ઉડાડે છે. આવા અનેક પરચા રામદેવજી મહારાજે તેમના જીવનમાં પૂર્યા છે મિત્રો. અને સૌથી મહત્વનો પરચો તો ભેરવા રાક્ષસને માર્યો તે પરચો ગણાય છે મિત્રો. એમ કહેવાય છે કે પોકરણગઢની બાજુમાં એક ભૈરવ ગુફા આવેલી છે, ત્યાં એક ભેરવા નામનો રાક્ષસ પોકરણગઢની પ્રજાને બહુ હેરાન પરેશાન કરતો હોય છે. એ સમયની અંદર રામદેવજી મહારાજને આ વાતની જાણ થાય છે. ત્યારે રામદેવજી મહારાજની ઉંમર ફક્ત 9 વર્ષની હોય છે, પણ રામદેવજી મહારાજ ગેડી દડે રમતા હોય છે ત્યારે ગેડીના પ્રહારથી દડાને ભૈરવ ગુફામાં નાખે છે અને દડા લેવાનું બહાને ભૈરવ ગુફાની અંદર જાય છે અને ભેરવા રાક્ષસનો વધ કરે છે. આવી રીતે રામદેવજી મહારાજ પોકરણગઢની પ્રજાને ભેરવા નામના રાક્ષસના પ્રકોપમાંથી બચાવે છે મિત્રો. આ ભૈરવ ગુફા પોકરણગઢના મહેલની બાજુમાં જ આવેલી છે મિત્રો. જો તમે પોકરણગઢ આવતા હોય તો આ જગ્યાની મુલાકાત જરૂર લેજો મિત્રો. આ જગ્યા ઉપર રામદેવજી મહારાજના ગુરુ બાળીનાથ બાપુનો અખંડ ધૂણો પણ આવેલો છે. અમે છે ગુજરાત સુરેન્દ્રનગરથી રામદેવજી મહારાજના જન્મસ્થળે પહોંચી ગયા હતા મિત્રો. અને હવે અમે જશું રામદેવરા રણુજા રામદેવજી મહારાજના દર્શન કરવા અને ત્યાંથી જશું અમે પોકરણગઢ. બોલો અજમલ ઘર અવતારની જય હો મિત્રો. બીજા બ્લોગમાં હું તમને રણુજા રામદેવજી મહારાજના લાઈવ દર્શન કરાવીશ. અને હા મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બોલો અજમલ ઘર અવતારની જય હો, રામસા પીરની જય હો, બોલો જય બાબારી, જય રામદેવજી મહારાજ.